ભિલોડા રામપુરી ગામે ઘરમાં સૂતેલી મહિલા ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હોવાની ઘટના સામે આવી છે. મોડી રાત્રે ફાયરિંગની ઘટના સામે આવી છે. તબિયાર ઉર્મિલાબેન ઉપર ફાયરિંગ કરાયું છે. અજાણ્યા શખ્સ દ્વારા આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો છે. ફાયરિંગમાં પિસ્તાલીસ વર્ષીય તબિયાર ઉર્મિલાબેનનું સારવાર દરમિયાન મોત થયું છે. મહિલાના મૃતદેહને પીએમ અર્થે ભિલોડા સિવિલ હોસ્પિટલે ખસેડવામાં આવ્યો છે. ભિલોડા પોલીસ અને ડીવાયએસપી સહિતનો કાફલો કોટેજ હોસ્પિટલે દોડી આવી સમગ્ર ઘટનાની તપાસ હાથ ધરી છે.
મારું નામ તબિયાર જીતેન્દ્રભાઈ પુનાજી છે અને આજે રાત્રે મારા અ, ભાઈના ઘરે અ, છોકરા અને મારી ભાભી એકલી હતી. એ વખતે રાત્રે બે વાગે ગોળી મારી છે પગ ઉપર અને એનું મૃત્યુ પામ્યા છે. અને જે માણસ અ, કરવાળો છે એ ગામનો છે, એને અગાઉ અ, મતલબ ત્રણ ચાર વર્ષથી એમને જોડે અ, ઝઘડા થતા આમ નામ બે બે મહિના, ત્રણ ત્રણ મહિને. એના અગાઉ કેસ બી થયેલો હતો એના ઉપર ને અત્યારે આજે અ, ગોળી મારી એમનું મૃત્યુ પામેલા છે.
GDC NEWS સાથે આશિષ વાળંદ, અરવલ્લી.